Hello friends, good morning. તમારું આ ચેનલમાં સ્વાગત છે. તો સર્વપ્રથમ હું ઈસુ ખ્રિસ્તના નામમાં તમને આવકારું છું અને પ્રેમી સલામ પાઠવું છું. તો આજનું ટોપિક છે કે બાઈબલ અનુસાર આપણે જીવન કઈ રીતે જીવવું જોઈએ, એટલે મતલબમાં ઈસુ ખ્રિસ્તને પસંદ પડે એવું જીવન કઈ રીતે જીવવું જોઈએ, કઈ બાબતો ધ્યાન રાખવી જોઈએ કે એક ખ્રિસ્તી તરીકે આપણે જીવન કઈ રીતે જીવવું જોઈએ. એટલે કેટલીક બાબતો અહીં આપવામાં આવેલી છે, તે વિશે હું તમને કહીશ. તો સર્વથી વિશેષ છે ઈશ્વર અને અન્ય લોકો માટે પ્રેમ કરવો. એટલે પહેલો મુદ્દો આ છે. તો સર્વથી વિશેષ ઈશ્વરને પ્રેમ કરવો. તમારા પૂરા અંતઃકરણ અને આત્મા અને મનથી ઈશ્વરને પ્રેમ કરવો. તમારા પાડોશીને તમારી જાતની જેમ પ્રેમ કરો. અન્ય લોકો સાથે દયા, કરુણા અને આદરથી વર્તો. તમારા દુશ્મનોને પ્રેમ કરો, જેઓ તમને સતાવે છે, અને તે માટે પણ પ્રાર્થના કરો અને તેમના પ્રત્યે પ્રેમ દર્શાવો. સચ્ચાઈથી જીવો. દરેક બાબત પ્રામાણિક અને વિશ્વાસપાત્ર બનો. જૂઠું બોલવાનું, છેતરપિંડી કરવાનું ટાળો. ન્યાય અને દરેક સાથે નિશ્ચય અને યોગ્ય રીતે વર્તો. ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો. આપણે એક ખ્રિસ્તી તરીકે સર્વ લોકોને પ્રેમ કરવો જોઈએ. જેઓ આપણને સતાવે છે, આપણને ધિક્કારે છે, એઓને પ્રેમ કરવો જોઈએ, કેમ કે ખ્રિસ્ત ઈસુ એઓ માટે જ આવેલા હતા. પાપીઓ માટે, જે ધિક્કારેલા હતા એ લોકો માટે આવેલા હતા. એટલે આપણે બી એવી રીતે જ વર્તવું જોઈએ, કેમ કે ઈસુ ખ્રિસ્ત આપણના પાપ માટે મરી ગયા અને ત્રીજે દિવસે પાછા ઉઠી ગયા. જો કે કોઈ આપણા પાપ માટે મરી જાય એવું હતું જ નહીં. આપણે પાપમાં સપડાયેલા હતા, અંધકારમાં સપડાયેલા હતા, પણ ઈસુ ખ્રિસ્તે એવો પ્રેમ કર્યો કે પોતાનો એકનો એક દીકરો આપી દીધો એ માટે કે આપણે બચી શકીએ, એટલે માનવજાતનો ઉદ્ધાર થઈ શકીએ. તો આપણે એટલું તો કરી શકીએ કે નહીં, આપણા દુશ્મનને પ્રેમ કરીએ અને એની બાબતો, એટલે મતલબમાં જે સારી બાબતો છે એ આપણા જીવનમાં ઉતારીએ. એટલે ખરાબ બાબતો છે એ તો જતી જ કરવાની, પણ જે સારી બાબતો છે એ આપણા જીવનમાં ઉતારીને આગળ વધવું જોઈએ. કેમકે ઘણી વખત આપણા પોતાના લોકો આપણને છેતરી જાય, પણ જે દુશ્મન હોય એની સલાહ જ આપણને કામ લાગે અમુક વાર. એટલે આપણે પોતાના દુશ્મનને બી પ્રેમ કરવો જોઈએ અને સચ્ચાઈથી જીવવું. દરેક બાબતો પ્રામાણિકપણા અને વિશ્વાસપાત્ર બનો, જૂઠું બોલવાનું ટાળો. જો દરેક બાબતો આપણે વિશ્વાસથી વર્તવું જોઈએ અને પ્રામાણિક બનવું જોઈએ ખ્રિસ્તી તરીકે અને વિશ્વાસપાત્ર બનવું, એટલે જૂઠ્ઠું બોલવાનું નહીં, જૂઠ્ઠું નહીં બોલવાનું. કેમકે અગર આપણે જૂઠ્ઠું બોલીએ તો સામેવાળાને તકલીફ પડે. એટલે જ્યારે જે એને હકીકત ખબર પડે કે આણે તો મને છેતરી દીધું, તો પછી એને બહુ જ દુઃખ લાગે. એટલે આપણે જૂઠ્ઠું ને છેતરપિંડી નહીં કરવાનું, કેમકે જ્યારે એને ખબર પડે ત્યારે આપણો સંબંધ પણ તૂટી જઈ શકે છે. એટલે સંબંધ બચાવવા માટે હંમેશા સાચું તો નહીં બોલી શકીએ, પણ એટલું યાદ રાખજો કે જૂઠ્ઠું નહીં બોલવાનું. ન્યાય કરો. દરેક સાથે નિશ્ચય અને યોગ્ય રીતે વર્તો. ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરવી જોઈએ. એટલે ઘણી વખત આપણે જોઈએ છે કે ઘણા લોકોને પૈસા નથી મળતા, કપડાં નથી મળતા, તો આપણે એવા લોકોને મદદ કરવી જોઈએ. એથી ઈસુ ખ્રિસ્ત આપણાથી ખુશ થાય છે અને આપણને શાબાશી આપે છે. અને બીજો મુદ્દો કે નિશ્ચય યોગ્ય રીતે વર્તો, એટલે આપણે યોગ્ય બાબતો તરીકે, એટલે યોગ્ય રીતે વર્તન કરવું જોઈએ. એટલું ધ્યાન રાખવું જોઈએ કે આપણાથી કોઈને તકલીફ ન થવી જોઈએ.
પવિત્ર જીવન જીવો. તમારા વિચારો, શબ્દો, કાર્ય અને શુદ્ધતા જાળવો. દુષ્ટ ઈચ્છાઓ અને પાપોથી દૂર રહો. એટલે આ મુદ્દો એવી રીતે સમજાવવામાં આવેલો છે કે તમારા વિચારો, શબ્દો અને કાર્ય શુદ્ધ રાખવા જોઈએ અને દુષ્ટ વિચારોથી અને પાપોથી દૂર રહેવું જોઈએ. કેમ કે ઘણા લોકો આજે ઈસુ ખ્રિસ્તને ભૂલી ચૂક્યા છે. એવાઓને આપણે પાછા ખ્રિસ્ત ઈસુ પાસે લઈ આવીએ એટલું તો આપણે રાખવું જ જોઈએ. કેમ કે આજે ઘણા લોકો ઈસુ ખ્રિસ્તથી દૂર જઈ ચૂક્યા છે, તો આપણે એવું જીવન જીવવું જોઈએ કે એ લોકો આપણાથી આકર્ષાઈને ઈસુ ખ્રિસ્તને પાછો ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે. તમારા શરીરને પવિત્ર રાખો. તમારું શરીર ઈશ્વરનું મંદિર છે, તેથી તેમનું સન્માન કરો અને અપવિત્ર કાર્યથી બચો. એટલે બાઇબલ તરીકે આપણા શરીરને ઈસુ ખ્રિસ્તનું શરીર તરીકે કહેવામાં આવ્યું છે, તેથી તેમનું સન્માન કરો. એટલે ઈસુ ખ્રિસ્તનું સન્માન કરવું જોઈએ અને અપવિત્ર કાર્યથી દૂર રહેવું. અન્ય લોકોની સેવા કરો. નિસ્વાર્થ ભાવે અન્ય લોકોની મદદ કરો, કેમ કે તેમના દુઃખોમાં સહભાગી બનો. એટલે આ જે આપણે નિસ્વાર્થપણે જે આપણને જે કોઈ મદદ માંગે એને નિસ્વાર્થ ભાવે મદદ કરવી જોઈએ, એટલે એમાં આપણો સ્વાર્થ નહીં રહેવો જોઈએ. કેમકે સ્વાર્થવાળી પ્રાર્થના અને મદદ વ્યર્થ કહેવાય. કેમકે આપણે જો સ્વાર્થ રાખીએ કે બદલામાં આપણને એ વસ્તુ આપશે, મદદ કરી છે તો બદલામાં આપણે એ વસ્તુ પાછા રાખીએ કે આપણને પાછો વળતો વસ્તુ આપે. દાખલા તરીકે તમે કંઈ બી વસ્તુ આપી જરૂર પડે તો, એટલે મતલબમાં એવી આશા નહીં રાખવાની કે અમે આપેલું છે તો પાછો તે અમને પાછું આપે, એટલે એ નિસ્વાર્થ ભાવે નહીં કહેવાય, પછી એમાં આપણો સ્વાર્થ આવી જાય. એટલે નિસ્વાર્થ ભાવે આપણે લોકોની મદદ કરવી જોઈએ. નમ્ર બનો, અભિમાન અને અહંકારથી દૂર રહો. તમારી જાતને અન્ય લોકો કરતાં ઓછી આંકશો. એટલે ઈસુ ખ્રિસ્તના ખ્રિસ્તી તરીકે આપણે નમ્ર અને અભિમાન રહિત રહેવું જોઈએ, કેમ કે અહંકાર આપણામાં આવી જાય તો પછી આપણે કંઈ નહીં કરી શકીએ ખ્રિસ્તી તરીકે. એટલે ઘમંડ, અહંકાર આપણા મનમાં નહીં આવવા દેવાનો, કેમ કે પછી અહંકાર જ આપણા પતનનું કારણ બની શકે છે. ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ રાખો. ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ મૂકો કે તેઓ ઈશ્વરના પુત્ર છે અને તેમણે તમારા પાપો માટે બલિદાન આપ્યું છે. એટલે ખ્રિસ્તી તરીકે આપણે ઈસુ ખ્રિસ્તના બલિદાન પર વિશ્વાસ કરવો જોઈએ કે તે આપણા પાપો માટે આડા ઊભા લાકડા પર કચડાયો અને આપણા પાપ માટે પોતાનું જીવ આપી દીધો. એક ખ્રિસ્તી તરીકે આ બહુ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ઈસુ ખ્રિસ્તના બલિદાન પર વિશ્વાસ કરવો જોઈએ. ઈશ્વરના આશા રાખો અને મુશ્કેલ સમય પર ઈશ્વર પર ભરોસો રાખો અને વચનો પર આશા રાખો. એક ખ્રિસ્તી તરીકે આપણે ઈસુ ખ્રિસ્ત પર ભરોસો તો રાખવાનો જ છે, પણ તેને આપેલા વચનો પર બી આપણે વિશ્વાસ કરવો જોઈએ. અને જો વિશ્વાસ રાખીશું તો કંઈ પણ આપણે કાર્ય કરી શકીશું.
કેમ કે તેમના વચનો પર સંદેહ કરવો ન જોઈએ, કેમ કે જો સંદેહ કરું તો આપણે કોઈ બી કાર્યમાં નિષ્ફળ થઈ શકીએ છીએ. પછી આપણા જીવનમાં કાર્ય થતાં અટકી જાય. એટલે ઈસુ ખ્રિસ્તના વચનો પર વિશ્વાસ કરવો એ બહુ મહત્વપૂર્ણ બાબત છે. પ્રાર્થના કરો. નિયમિત રીતે પ્રાર્થના કરો અને ઈશ્વર જોડે વાત કરો. તેમના આભાર માનો, કેમ કે તમારી જરૂરિયાતો તેણે પૂરી કરેલી છે. તો એક ખ્રિસ્તી તરીકે આપણે આપણા જીવનમાં પ્રાર્થના ખૂબ જરૂરી છે, કેમ કે આપણે ધન્યવાદ તો આપવો જ જોઈએ, કેમ કે આપણે નવી સવાર જોઈ શક્યા છે અને આપણે સુખરૂપ ઉઠી શક્યા છે. તો આપણે ઈસુ ખ્રિસ્ત પાસે આભાર માનવો જોઈએ કે હું નવી સવાર જોઈ શક્યો એટલે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. હા, એવી રીતે આપણે ઈસુ ખ્રિસ્તનો આભાર માનવો જોઈએ. બાઇબલ વાંચો અને ઈશ્વરના વચનોનો અભ્યાસ કરો. તેમના દ્વારા માર્ગદર્શન મેળવો. એટલે ઘણી વખત આપણને વિચાર આવે કે આપણને કોઈ રસ્તા નહીં મળે, તો પછી એક જ રસ્તો છે કે એ બાઇબલ. એટલે કોઈ બી રસ્તો નહીં મળે તો પછી બાઇબલ વાંચવાનું ખૂબ જરૂરી છે. ઘણી વખત આપણને એવું લાગે કે આપણું કોઈ નથી, પણ એવું વિચારવાનું વ્યર્થ છે, કેમ કે એક છે જે આપણા પાપો માટે બલિદાન આપી ચૂક્યો છે. તો તેના પર વિશ્વાસ કરો અને તે જે છે તે એક જ છે. એટલે મતલબમાં જે ઈસુ ખ્રિસ્ત જે વચનો આપેલા છે એના પર મન લગાડીને ચાલો અને તેના માર્ગદર્શન પર ચાલો. ચર્ચમાં જાઓ અને અન્ય વિશ્વાસીઓ સાથે સંગત કરો અને સાથે મળીને ઈશ્વરની ઉપાસના કરો. એટલે આપણા ખ્રિસ્તી તરીકે ચર્ચમાં જવાનું ખૂબ જરૂરી છે અને જે લોકો વિશ્વાસી હોય એની સાથે સંગત કરવાનું, કેમ કે અમુક વાર અવિશ્વાસી લોકો સાથે આપણે સંગતમાં ભળી જઈએ છીએ, તો પછી આપણે એ લોકો દેવાળે નહીં જતા હોય તો પછી આપણે બી એમાં સપડાઈ જઈએ. એટલે આપણે બી એમાં સપડાઈ જઈએ અને આપણે બી ઈશ્વરથી દૂર જઈ શકીએ છીએ અગર અવિશ્વાસી સાથે આપણે સંગત કરી હોય. એટલે એક ખ્રિસ્તી તરીકે આપણે વિશ્વાસી લોકો સાથે સંગત કરવી જોઈએ. ધીરજ રાખો અને જીવનની મુશ્કેલીઓમાં ધીરજ અને સહનશીલતાથી કામ લો. દરેક વસ્તુ મુશ્કેલીઓમાં ધીરજ અને સહનશીલતા ખૂબ જરૂરી છે, કેમ કે ધીરજથી જ વસ્તુ પ્રાપ્ત થાય છે. કેમ કે અમુક વાર આપણે કંઈ બી માંગણી કરી હોય ઈસુ ખ્રિસ્ત પાસે, તે તરત જ નહીં મળી જાય, થોડી વાર લાગે. એટલે થોડી વાર લાગે વસ્તુ મળતા. એટલે પ્રાર્થનાનો જવાબ આપણે જે ધારો કે પ્રાર્થના કરી હોય તો તરત આપણને પ્રાર્થનાનો જવાબ નહીં મળે. એક ખ્રિસ્તી તરીકે સહનશીલતા ખૂબ જરૂરી છે, જે આપણે એક સારું અને ઈશ્વરની પ્રસન્ન કરવાનું અને જીવન જીવવામાં મદદ કરે છે. આ બાઇબલના સિદ્ધાંતોનું પાલન કરી અને આપણી જાતને અન્ય લોકો ઈશ્વરની મહિમા આપી શકીએ છીએ. માફી અને સમાધાન. માફ કરો. જેમ ઈશ્વરે તમને માફ કર્યા તેમ તમે પણ અન્ય લોકો અને તેમના અપરાધોને ક્ષમા કરો, માફ કરો. આ પ્રભુ ઈસુએ ખ્રિસ્તે આપણને છેલ્લી પ્રાર્થના જે લાસ્ટમાં આપણે ચર્ચમાં બોલીએ છીએ, એમાં બી આપણને સમજાવવામાં આવ્યું છે કે જેમ ઈસુ ખ્રિસ્તે આપણને માફ કર્યા તેમ આપણા દુશ્મનોને પણ આપણે માફ કરી દેવા જોઈએ. અને કડવાશને છોડી દો, સમાધાન કરો. જ્યાં શક્ય હોય ત્યાં અન્ય લોકો સાથે શાંતિ અને સુમેળ જાળવો. જો તમારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફી માંગો અને સમાધાન કરો. એટલે કોઈ વખત આપણે ભૂલ કરી દઈએ તો આપણે ચોક્કસપણે તે વ્યક્તિ પાસે માફી માંગવી જોઈએ. કદાચ તે માફ પણ કરી દે અને સમાધાન પણ થઈ જાય. એટલે આપણે જો કંઈ ભૂલ કરી હોય તો સ્વીકારવાનું ખૂબ જરૂરી છે.
ઉદાર બનો અને તમારી પાસે જે કંઈ છે જરૂરિયાતમંદો સાથે શેર કરો, દાન કરો, કંજૂસાઈ ન કરો. એટલે આપણે જે વસ્તુ આપણી પાસે છે તે જરૂરિયાતમંદોને આપી દેવી જોઈએ અને કંજૂસાઈ ન કરવી જોઈએ. કેમ કે આપણી પાસે જે વસ્તુ છે તે અન્ય લોકો પાસે ન હોય તો આપણને તે વસ્તુ આપણે જે આપણી પાસે છે તે વસ્તુ એ લોકો સાથે શેર કરવી જોઈએ. જો તમે કરશો તો ઈસુ ખ્રિસ્ત બહુ જ આનંદિત થશે અને જેમની સાથે તમે શેર કર્યું છે વસ્તુ એ પણ ખૂબ આનંદિત થશે. સારા કામ કરો અને અન્ય માટે ભલા અને મદદરૂપ કાર્ય કરો. આપણે ખ્રિસ્તી તરીકે સારા કાર્ય કરવા જોઈએ અને લોકોને મદદરૂપ બનવું જોઈએ અને મદદ કરવી જોઈએ અને મદદરૂપ કાર્ય કરવું જોઈએ. ઈશ્વરનો પ્રેમ વ્યક્ત કરો. ખંતથી કામ કરો, તમારી જવાબદારીઓને નિષ્ઠાથી નિભાવો અને આળસ ન કરો. ઘણી વખત આપણે આળસ કરી બેસીએ છીએ એટલે કંઈ બી આપણને કામ કરવાનું નહીં મન થાય, પણ આળસથી દૂર રહેવું જોઈએ. કેમ કે અગર આપણે બાઇબલ વાંચવાનું કે કંઈ બી વસ્તુ કરવાનું જે ઈસુ ખ્રિસ્તને રિલેટેડ છે એમાં આપણે આળસ કરીશું તો પછી આપણે આગળ નહીં વધી શકીએ. સારા કારભારી બનો અને ઈશ્વરે તમને કંઈ આપ્યું છે તેનું યોગ્ય રીતે સંચાલન કરો. અને ભલે તે તમારી સંપત્તિ હોય, સમય હોય કે પ્રતિભા હોય. તમારા માતા પિતાનું સન્માન કરો અને તેમના પ્રત્યે આજ્ઞાપાલન રાખો. એક બાળક તરીકે અને ખ્રિસ્તી ભક્ત તરીકે આપણે મા બાપનું સન્માન કરવું જોઈએ. એટલે ઘણા લોકો સન્માન તો કરે છે, પણ અમુક જ એવા 50% લોકો જે મા બાપનું સન્માન નથી કરતા, એ જોઈને ઈસુ ખ્રિસ્ત બહુ દુઃખ થાય. કેમ કે બાઇબલમાં કીધેલું છે કે મા બાપનું સન્માન રાખવું જોઈએ. અગર આપણે મા બાપનું સન્માન ન કરીએ તો વચનનું ઉલ્લંઘન થઈ ગયેલું જ કહેવાય. પછી એ વાતથી ઈસુ ખ્રિસ્ત બહુ જ દુઃખી થાય. એટલે પછી આપણે ઈસુ ખ્રિસ્ત આપણાથી નારાજ થઈ જાય, કેમ કે આપણે મા બાપનું સન્માન તો કર્યું જ ન હોય, એથી ઈસુ બાપ દુઃખ થાય છે. એટલે મા બાપનું સન્માન ખૂબ જરૂરી છે એક બાળક તરીકે. તમારા બાળકનું પાલન પોષણ કરો અને ઈશ્વરના માર્ગદર્શનની તાલીમ આપો અને પ્રેમભર્યું તેમનું માર્ગદર્શન કરો. અને આ મા બાપ માટે છે, કેમ કે તમે મા બાપ તરીકે ઈસુ ખ્રિસ્તના વચનો પર પોતાના બાળકનું ધ્યાન લગાવો અને ઈશ્વરના માર્ગમાં રાખવાની તાલીમ આપો, કેમ કે ઈસુ ખ્રિસ્તના વચનો પર નાનલેથી જ આપણે માર્ગદર્શન આપવું જોઈએ બાળકને, તેથી તે ઈસુ ખ્રિસ્તના વચનોના પંથ પર અને જે રસ્તો કીધેલો છે એ રસ્તા પર ચાલી શકે અને સારો બાળક બની શકે એક ખ્રિસ્તી જીવન તરીકે. આ બધા પાસા એકબીજા સાથે જોડાયેલા છે અને સંપૂર્ણ ખ્રિસ્તી જીવનનો ભાગ છે. બાઇબલ આપણને એકમાત્ર સંપૂર્ણ ખ્રિસ્તી જીવનનો ભાગ છે. અમુક નિયમોનું પાલન કરવાનું નથી કહેતું, પણ હૃદય અને પરિવર્તન, ઈશ્વર જેવા બનવાનું આમંત્રણ આપે છે. આ એક સતત ચાલતી પ્રક્રિયા છે જેમાં આપણે ઈશ્વરની કૃપા અને પવિત્ર આત્માની મદદથી આગળ વધી શકીએ છીએ. શું તમે આમાંથી કોઈ ચોક્કસ પાસા વિશે વધુ માહિતી જાણવા માંગો છો? શું તમારા મનમાં કોઈ પ્રશ્ન છે? અગર કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તે વિશે વિડીયો બનાવવાની કોશિશ કરીશ. હવે આ વિડીયો એન્ડ કરું છું. બાય બાય, જય મસીહ કી.